તાપી જિલ્લો એવો એક જિલ્લો છે કે જ્યાં અંતરિયાળ જંગલોમાં પૌષ્ટિક અને આયુર્વેદિક શાકભાજીઓ આવેલી હોય છે. ચોમાસા દરમિયાન તાપી નદી તાપીના જિલ્લામાં ઘણી એવી ઔષધિઓ અને વનસ્પતિઓ મળતી હોય છે જે દરેક વ્યક્તિઓ માટે ખૂબ જ સારી હોય છે અને આવી જ એક શાકભાજી છે અળમી. આ એક જાતનું મશરૂમ છે જે તાપી જિલ્લામાં ચોમાસા દરમિયાન ખેતરો અને જંગલોમાં થાય છે. તાપી જિલ્લામાં ચોમાસા દરમિયાન મળતી અળમીના ભાવ આઠસોથી હજાર રૂપિયા કિલો છે. અળમી એટલે કે એક જાતનું મશરૂમ ચોમાસા દરમિયાન થતા મશરૂમની એક જાત છે જે ખાવામાં પૌષ્ટિક છે અને શરીરના શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તાપી જિલ્લાના અંતરિયાળ જંગલોમાં અને ખેતરોમાં આ જોવા મળે છે. આદિવાસી લોકો તેને ચોમાસા દરમિયાન ખેતરો અને જંગલોમાંથી લાવીને વેચતા હોય છે. જોકે ચોમાસા દરમિયાન જ મળતી હોવાથી તેના અનેક ગુણો અને ફાયદા હોવાથી હાલમાં અળમીના ભાવ એક હજાર રૂપિયા કિલો પહોંચી ગયા છે. છૂટક શાકભાજી વિક્રેતાઓ સો સો ગ્રામની ઢગલી બનાવીને વેચતા હોય છે. ત્યારે આ અળમીનું શાક ખાવાના કારણે લોકો ખૂબ જ ફાયદો અનુભવતા હોય છે. તો સ્વાદના શોખીન લોકો પણ અળમી લેતા જોવા મળે છે.
હું તાપી જિલ્લાનો રહેવાસી છું અને અત્યારે વ્યારાના જિલ્લા સેવા સદનના ગેટ પર જે ખરેખર કુદરતી રીતે ઉત્પન્ન થતી, જેને આદિવાસી ભાષાની અંદર અળમી કહેવામાં આવે, જેને આપણે ગુજરાતી નામથી મશરૂમ તરીકે ઓળખીએ છીએ. આ એક એવી પ્રકારની એ ખાવાલાયક વસ્તુ છે જે ફક્ત અને ફક્ત કુદરતી રીતે જ બને છે. આની કોઈ ચોક્કસ ખેતી થઈ શકતી નથી અને વર્ષમાં એક જ વખત કુદરતી રીતે મળતી હોવાથી અમે ખાવા તરીકે શોખીન થયેલા, એટલે ગમે તેટલી મોંઘી કેમ ના વેચાતી હોય તો પણ અમે એને ખાઈએ છીએ. એના ખાવાના ઘણા બધા ફાયદાઓ છે અને એ ફાયદાઓને જોતા અને એનો ટેસ્ટ જોતા આનો લાજવાબ ટેસ્ટ છે. આના બીજો એના જેવો ડુપ્લિકેટ બીજો કાંઈ સ્વાદ હોય પણ ના શકે. આ એક કુદરતી વસ્તુ છે, એટલે અમે એને કોઈ પણ હિસાબે વર્ષમાં એક વખત તો ખાવા માટે ચોક્કસ આવીએ તો છે.